આજે હું તમારી સમક્ષ મારી લઘુ રચના વિચારોનો વંટોળ ભાગ અગિયાર પ્રસ્તુત કરી રહ્યો છું. હાથ ધોઈ નાખવા, હાથ ધોઈ નાખ્યા, હાથ હેઠા પડ્યા. કરને સોંપ્યુ હતું કર્મ, કર્મ હંકારતું 'તુ પ્રારબ્ધ. કુંવારા કાગળ પર શબ્દો મંડાય અને લખાય છે કંકોત્રી અને જોડીઓ સર્જાય છે. લખાઈને આવે છે ઉપરથી, સંસાર અહીં મંડાય છે કે રંડાય છે. વાંચ્યું હતું કે કવિ કલાપીને તેમની પત્નીએ પેંડામાં ઝેર આપી મારી નાખ્યા હતા. દમયંતીએ નળને સજીવન કર્યો હતો. કીડીને કણ અને હાથીને મણ. સૃષ્ટિ micro management થી સંસારને manage કરે છે. આ બધું આપણે નિયમો અને સિદ્ધાંતોમાં મુલવીએ છીએ. કાતર અને કુહાડી માણસોએ શોધ્યા છે. કુહાડીથી કાગળ કાપી શકાતો નથી, પણ ધડ અલગ થઈ શકે છે. કાતર થડ કાપી શકતું નથી, પણ વાળ કાપી શકે છે. દુનિયાના પોતાના અસૂલો છે. જ્યાં સુધી તમે કામ કરો છો ત્યાં સુધી તમારું નામ છે. ગરજ સરી એટલે દૂરથી સલામ છે. નાહવા અને નવડાવવામાં માણસનું મગજ અને હાથ મહત્વનો ભાગ ભજવે છે. જન્મ થાય અને શિશુને નવડાવીને સ્વચ્છ કરવામાં આવે છે અને મૃત્યુ પામ્યા પછી મળદાને છેલ્લે નવડાવીને સ્મશાને લઈ જવાય છે. સચરાચર પ્રકૃતિથી બંધાયેલ છે. કૃષ્ણ જો વૈકુંઠમાં બિરાજે છે તો મહાદેવ સ્મશાને. ભારતમાં દરેક હિન્દુ સ્મશાન ગૃહમાં મહાદેવનું મંદિર હોય છે. મિત્રો, આજની રચના જો તમને ગમી હોય તો જરૂરથી લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો.